જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો, પ્રકરણ 11, સસુર પગલા હૈ ક્યા ની રજૂઆત કરીશું. સંસ્કૃત ભણવાની તીવ્ર ઉત્કંઠા છતાં કોઈ પાઠશાળાનું પગથિયું પણ જોયા વિના નિરાશ થઈને હું કાશીથી વિદાય થયો. હવે મારી આશાનું કેન્દ્ર બેલુડ મઠ હતું. મારા પ્રેરણામૂર્તિ શ્રી રામકૃષ્ણ પરમહંસની ભૂમિ, સ્વામી વિવેકાનંદજીની ભૂમિ, બંગાળની એ શક્તિશાળી ધરતી જ્યાંથી અસંખ્ય નરરત્નો પેદા થયા હતા અને મને અવશ્ય કોઈ સદગુરુ મળી રહેશે એવી આશા મારામાં હતી. કાશીથી હું રઘુનાથપુર આવ્યો. મારા ખ્યાલ પ્રમાણે બિહાર શરૂ થઈ ગયું હતું. અહીંનો એક પ્રસંગ જાણવા જેવો છે. રેલવેની નજીક જ એક વૈરાગી મહાત્માનું નાનું સરખું મંદિર. ભ્રમણકાળનો મારો અનુભવ છે કે વૈરાગી તથા કબીર મંદિરો રોટલાની બાબતમાં વધુ ઉદાર રહ્યા છે. સંન્યાસીઓના સ્થાનો, તેમાં પણ પંડિત સંન્યાસીઓના સ્થાનો તેટલા ઉદાર નથી રહ્યા. વૈરાગી સાધુ મોટાભાગે બહુ ભણેલ નથી હોતા. તુલસીકૃત રામાયણ તથા હનુમાન ચાલીસા, બસ આ બે ગ્રંથો તો ઘણા થઈ ગયા. યુપી બિહારમાં રામાયણની ચોપાઈઓ તો જનજનના કંઠે રમતી હોય. વેદ તો કહેવા પૂરતા ધર્મગ્રંથ રહ્યા છે, તે કદી આમ જનતા સુધી પહોંચ્યા જ નથી. આમ જનતા સુધી તો રામાયણ, મહાભારત જેવા કથા ગ્રંથો જ વધુ પહોંચ્યા છે. વૈરાગી સાધુ એટલે કર્મઠ સાધુ. વહેલી સવારે ઉઠે, ઠંડા પાણીએ સ્નાન કરે, લંગોટી માત્ર કે પછી ઉપર વૈંતનું કપડું પહેરે, મંદિરમાં કચરા પોતા બધું કરે, ગાય હોય તો વાસિંદું કરે, કાવડ લઈને વસ્તીમાં જાય, લોટ લાવે, જાતે રસોઈ બનાવે, આવ્યા ગયા સાધુ સંત ભગત ભિખારીઓને જમાડે, કોઈ વળી વ્યાયામની પ્રવૃત્તિ પણ કરે. આમ પૂર્ણ સ્વાવલંબી અને પરમાર્થી જીવન જીવે. સીતારામ સીતારામનો જાપ કરે. કસાયેલું શરીર, ભસ્મ અને જટાઓથી અવર્ણાગી રૂપ, આ બધું જોઈને એમ લાગે છે કે ભણેલા કરતાં અભણ સાધુ સંત વૃત્તિની છે. હું એ વૈરાગી સંતના ત્યાં સાંજે પહોંચ્યો હતો. આરતી પૂજા વગેરે થતાં થતાં 9 વાગી ગયા. મારી પાસે ઓઢવાનું ઘણું ઓછું હતું, પણ કોઈએ મને એક રવેશી બતાવી જે ત્રણ તરફ બંધ હતી અને એક તરફ ખુલ્લી હતી. તેમાં ડાંગરનું પરાળ ઢીંચણ સુધી ભર્યું હતું.
આ સૌની પથારી હતી. સૌની માફક હું પણ તેમાં પેસી ગયો. એક ચાદર પાથરી અને બીજી ઓઢીને ઉપર પરાળ લઈ લીધું. મજા પડી ગઈ. ઠંડી જરાય ન લાગી. ખૂબ ઊંઘ આવી. ઘસઘસાટ ઊંઘમાં જેટલો સમય વીત્યો તેની ખબર જ ના પડી. ઘણા દિવસે ટાઢ વિનાનું સૂવા મળ્યું હતું. એક માણસે આવીને મને જગાડ્યો ત્યારે મારી આંખ ઉઘડી. બીજા બધા હરફર કરી રહ્યા હતા. મને સંકોચ થયો. અરે, મારાથી મોડું ઉઠાયું? બધા જ ઉઠી ગયા છે. દાંતણ કરવા હું કૂવા તરફ ગયો. હજી તો હું ઊભો જ હતો ત્યાં એક સાધુ આવીને કહે, અરે દેખતે ક્યા હો, ચલો ચલો જલ્દી ચલો, ભોજન કર લો. મને નવાઈ લાગી. અત્યારે પરોઢીએ ભોજન? દાંતણ કર્યું નથી અને ભોજન? હું ગૂંચવાયો. શું કરવું, શું કહેવું? ત્યાં તો તેમણે જ કઠોર સ્વરમાં કહ્યું, સસુર પગલા હે ક્યા? કંઈ જ વિચાર કર્યા વિના 15એક માણસોની પંગત બેઠી હતી તેમાં જઈને સૌથી છેલ્લો હું પણ બેસી ગયો. વૈરાગી સાધુઓમાં તો પોતપોતાનું જળપાત્ર લાવે. અહીં તો પતરાળા પણ ન હતા. સૌ ડાબા હાથમાં રોટલી લેતા હતા. દાલ રોટલીનું ભોજન હતું. મેં મન મનાવ્યું કે અહીં પરોઢીએ જમી લેવાની પ્રથા હશે. પીરસનાર કોઈ સાધુ ઝડપભેર પીરસતા મારી પાસે આવ્યા અને બોલ્યા, બોલો, કિતની રોટી? હું ઉતાવળમાં બોલ્યો, દો. તેમણે તરત જ બે રોટલીઓ મારા હાથમાં પછાડી. એ બે રોટલી કેવી હતી? હથેળી જેવડી જાડી, બધા અનાજોના લોટવાળી શેર શેરની બે ભારે ભાખરીઓ હતી. રોટલીઓના પછાડવાથી મારા હાથ નીચા પડી ગયા. અરે, આ ખવાશે કેવી રીતે? હું ચિંતામાં પડી ગયો. અનેક દેવોની જય બોલ્યા પછી સૌએ જમવાનું શરૂ કર્યું. હું માંડ માંડ અડધી રોટલી ખાઈ શક્યો. વધેલી આ દોઢ રોટલીનું શું કરવું? જો કોઈ સાધુ જોઈ જશે તો? એકવાર તો માત્ર સસુર શબ્દનું હુલામણું સંબોધન જ સાંભળવા મળ્યું. ફરી કંઈ તેથી વધારે હુલામણા સંબોધનો સાંભળવા ન મળે તો સારું. મારી બાજુમાં જે સાધુ બેઠા હતા તે કંઈક ઠરેલ અને ભલા હતા. તેમણે કહ્યું, નહીં ખાઈ જાતી હો તો રહેને દો, જાઓ ગૌ કો ખિલા દો. હાશ, પ્રાણમાં પ્રાણ આવ્યા. હું ઉઠ્યો. કોઈ જુએ નહીં તેમ ગાયને રોટલી ખવડાવી. હાથ મોઢું ધોઈને હું મંદિર આગળ ઊભો. હમણાં આરતી થશે એ આશાએ. ત્યાં તો મેં જોયું કે સૌ પેલા પરાળમાં જઈને સૂવા લાગ્યા. અરે, દિવસ ઉગવાની તૈયારી છે ને આ લોકો ઊંઘે છે કેમ? મને એકલાને ઊભેલો જોઈને એક સાધુએ કહ્યું, અરે દેખતે ક્યાં હો, જાઓ સો જાઓ. મારી ગૂંચવણ વધી રહી હતી. હું પણ કશું બોલ્યા વિના પરાળમાં જઈને સૂઈ ગયો. પછી ખબર પડી કે હજી તો રાતના 12 જ વાગ્યા છે, અડધી રાત બાકી છે.
અહીં બિહારમાં રાતના 10 વાગે સીધું કાઢવાનો રિવાજ, પછી રસોઈ શરૂ થાય. 11 વાગે સૌ જમવા ઉઠે. 12, 12:30 વાગે સૌ જમી રહે, પછી સૂઈ જાય. જેણે ભ્રમણ નથી કર્યું તેને દેશાચારની શી ખબર પડે? જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી.